નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે કંપની જ્યારે શેર બારે પાડે છે ત્યારે એની આમનોંધ કેવી રીતે થશે. જ્યારે શેર મૂળ કિંમતે અને પ્રીમિયમથી બારે પાડવામાં આવે ત્યારે કંપનીના ચોપડે કંઈક આ રીતે આમનોંધ થશે. હવે આપણે આજે જોવાનું છે કે કંપની જ્યારે હપ્તે હપ્તે રૂપિયા મંગાવે છે અને એના હપ્તાના રૂપિયા જ્યારે કોઈ અરજદાર ભરે નહીં ત્યારે તેની મળવાના બાકી હપ્તાની આમનોંધ કેવી રીતે થાય અને એ રૂપિયા જ્યારે પાછળથી ભરે ત્યારે એની કેવી રીતે આમનોંધ થાય. તો સૌથી પહેલાં જ્યારે બેંકમાં અરજીના રૂપિયા બેંકમાં મંગાવશે ત્યારે સૌથી પહેલી આમનોંધ થશે ઇક્વિટી શેર બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે. જે અરજી નાણાં બેંકમાં મળશે એ રૂપિયા આપણે જ્યારે મૂડીમાં લઈ જશે ત્યારે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, અને જો વધારાની અરજી હોય તો બેંકથી પરત કરશું. આ તો આમનોંધ જેમ કરતા હતા એમ જ છે. હવે મંજૂરી રૂપિયા જ્યારે કંપની મંગાવશે ત્યારે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, અને એ રૂપિયા જ્યારે બેંકમાં આવશે ત્યારે બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, જે રૂપિયા અહીંયા ભરેલા નથી જે અરજદારે એ મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. એ રીતે પછી પ્રથમ હપ્તાના જ્યારે રૂપિયા મંગાવશે ત્યારે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. એના રૂપિયા જ્યારે બેંકમાં આવશે ત્યારે બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, જેટલા નાણાં ભર્યા નથી તે પ્રથમ હપ્તા ખાતે, અને એવી જ રીતે આખરી હપ્તાની આમનોંધ પણ થશે. હવે કદાચ શેર પ્રીમિયમ આપેલું હોય તો શેર પ્રીમિયમ તો આપણે ગઈકાલે જોઈતી રીતે અલગથી શેર મૂડી વખતે આપણે મંગાવીએ ત્યારે અલગથી બતાવવું જ પડે, અને હપ્તા નાણાં જે મળવાના બાકી હતા એ પાછળથી ભરે તો બેંક ખાતે ઉધાર, તે મળવાના બાકી હપ્તા ખાતે, બધી મળવાના બાકી હપ્તાનો સરવાળો કરી અને એક એન્ટ્રી કરવામાં આવશે. Thank you.